ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી અન્વયે ભાવનગર ગ્રામ્ય વિધાનસભા વિસ્તારમાં સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું. અધેવાડા શિવકુંજ આશ્રમ સામે યોજાયેલ સક્રિય સદસ્ય સંમેલનનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. આ અવસરે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા કાર્યકરોને જરૂરી માર્ગદર્શન અપાયું હતું.
ગુજરાતમાં દરેક વિધાનસભામાં સક્રિય સભ્યનું સંમેલન વિધાનસભા વાઇઝ થઈ રહ્યું છે. એ કયા પ્રકારે કામ કરીને કરોડોની સંખ્યામાં આજે દેશની અંદર સક્રિય સભ્યો હોય એવા.
તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠનોના આગેવાનો, મંચ ઉપર બિરાજમાન તમામે તમામ મારા મોભીઓ, આગેવાનો, મારા મહેમાનો અને સામે બેસેલ તમામ મારા ભાવનગર ગ્રામ્ય વિધાનસભા 103ના સક્રિય સભ્ય નહીં પણ કે પુરુષોત્તમભાઈ સોલંકી જે એક મોટું વટવૃક્ષ વાવ્યું છે અને એ વટવૃક્ષની જ્યાં જ્યાં શાખાઓ ગઈ છે અને એ શાખાઓ સ્વરૂપે જે અમારા સક્રિય કાર્યકર્તાઓ બન્યા છે અમારા મત વિસ્તારમાંથી, એ તમામને મારી આ તકે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી વતી અને સમગ્ર સોલંકી પરિવાર વતી. અમને આજ દિન સુધી જે આપ લોકોએ પ્રેમ અને સત્કાર અને આગ્રહ જે આપ્યો છે એ અમે અમારા જીવનમાં ક્યારે ભૂલી શકીએ એમ નથી.
આજની આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્થાપના, ભારતીય જનતા પાર્ટીમાં આપણે શું કામ કામ કરીએ છીએ, આ 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટી દેશની અંદર આવડી મોટી રાજ્ય સત્તાની અંદર બેઠી છે. આ અનેક વિષયો આપણને મારા પરમ સ્નેહી સુરેશભાઈ ગોધાણી વાત કરવાના છે. મિત્રો, ભાવનગર ગ્રામ્યની વાત થાય, ભાવનગર ગ્રામ્ય એક એવી વિધાનસભા છે કે 4 મંડળ એની અંદર અપેક્ષિતતા થતા હોય છે. અમારે તળાજા છે તો એક જ મંડળની વિધાનસભા, પણ ભાવનગર વિધાનસભા ભૌગોલિક દ્રષ્ટિએ એવી રીતે ગોઠવાણેલી છે કે એની અંદર 4 મંડળો ભેગા થતા હોય છે. આ ચારે મંડળને થઈ અને આજે આટલી બહોળી સંખ્યાની અંદર અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. ત્યારે મને એક બે વાત છે એ આપના ધ્યાને મૂકું છું.
1857થી લઈ અને 1947 સુધી 90 વર્ષના સંઘર્ષ પછી આપણને મામૂલી આઝાદી પ્રાપ્ત થઈ છે. અનેક નરબંકા યુવાનો એમાં સાથે સામે ચાલી અને ગોળીઓ પણ ખાધી છે, ફાંસીના માચડે પણ ચડ્યા. અનેક લોકોએ એમાં પોતાની જાનની કુરબાની આપી છે અને મામૂલી 90 વર્ષના સંઘર્ષ પછી ત્રણ ત્રણ પેઢીઓ વહી ગઈ. જનસંઘની સ્થાપના થઈ અને જનસંઘ 1951માં, હું ટૂંકમાં કહીશ આપણને, કે લોકશાહી પ્રસ્થાપિત થયા પછી સંસદમાં હિન્દુઓ માટે, દેશ માટે, ગરીબો માટે, ખેડૂતો માટે, વંચિતો.
સક્રિય સદસ્ય સંમેલન વેળા જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સહિત જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.